બરોબર કે સભાના મહેમાન કહેવાય વિશાલ કહું સભામાં પછી કોક એમ કે ભાઈ આ તો માતાઓ એડવર્ટાઈઝ હાલવા બે હું માતા એડવર્ટાઈઝ બરોબર.
કહેવાય કહેવાય. ના ના માં.
જગત એવું કહેતું હતું અને જગતના માણસ એવા કહેતા હતા કે છોકરું ગોડું બાજ્યો, પણ બરોબર અદ્દલમાં કોંતી ગણેશની માતા એવું કહેતી હતી કે ઓને બરોબર અંગ્રેજી બોલતો કરું કે બ બોલતા નહીં આવડતો, બરોબર અંગ્રેજી બોલતો કરું અને બરોબર 15મા વર્ષે જો રોમ રોમ ના કવરાવ તો મારું નામ માતા નહીં.
જય જય તારી જય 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 બા જય જય જય.
આવું હું કોંતી ગણેશની માતા બોલી જઈ તું વિશાલ.
હાચું માં,
અને હજુ તો એનો પાસેરામાં પહેલી બુણી છે અને તમારું હોનું તમારા પાસે છે એવું હું ભગવાનની માતા કહું.
હાચું હાચું હાચું. 4 વાર સુધી કોઈ બોલતો નતો. અત્યારે હાલ તમે એને ગમે તે ઇંગ્લિશ આલો, ગુજરાતી આલો, બધું વાંચી નાખો. બિલકુલ નતો બોલતો.
અને જગત એવું કહેતું હતું કે અડધું મગજ છે ને અડધું નહીં, પણ બરોબર હું બાવાની માતા એવું કહેતી હતી કે વિશાલ આ હોશિયાર છે, આ સરપંચ છે અને જગતમાં ડંકા ના મારો તો મારું નામ જોગણી નહીં.
હાચું હાચું માં. જય જય માં.
સભાના મહેમાનો હું જોગણી આલ્યો, મારો ગોડો ચેવી રીતે હોય?
હાચું.
અને મારો ગોડો હોય, મારો ગોડો હોય તો તમારા હજાર હોશિયાર હશી, એવાની પંચાયત કરે ને એનું નામ મારો ગોડો હોય છે.
જય જય માં, જય તારી.